હા, તમે આજે કંઈક પ્રેસ કોન્ફરન્સ કરી છે, એના માટેની પ્રેસ કોન્ફરન્સ અને શું બાબત છે?
પહેલાં તો આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જ્યારે મોરબી નગરપાલિકા હતી ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા મોરબી નગરપાલિકામાં જ્યારે બાવને બાવન સભ્યો ભારતીય જનતા પાર્ટીના હતા ત્યારે થયેલા કામોમાં અમને ભ્રષ્ટાચારની ભીતિ હતી, માટે અમે ઘણી બધી વખત રજૂઆતો કરી, ઘણી બધી વખત કાર્યક્રમો કર્યા, છતાં પણ અમને કોઈ પણ માહિતી આપવામાં નહોતી આવતી. એના આપ સૌ સાક્ષી છો. ત્યારે અમે કાયદાના ભાગરૂપે જ્યારે આરટીઆઈ એક્ટ મુજબ માહિતી માગી અને આરટીઆઈ એક્ટ મુજબ માહિતીના અનુસંધાને અમને જે મોરબી નગરપાલિકા મહાનગરપાલિકા દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ માહિતી મળતા, એ માહિતીનો અભ્યાસ કરતા અમને એવું લાગી રહ્યું છે કે જે તે સમયે ભારતીય જનતા પાર્ટીનું મોરબી નગરપાલિકામાં શાસન હતું ત્યારે એક બે લાખ નહીં પણ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ કરેલો છે. એ ભાગરૂપે આપ સૌને મળવાનું થયું છે. ત્યારે આજે હું આપની સમક્ષ એ આંકડાઓ પણ લાવીશ, એ કંપનીના નામ પણ આપીશ અને ક્યાં કામ કરવામાં આવ્યા છે એ પણ આપીશ, જે આપ આંકડાઓના માધ્યમથી તમે પોતે પણ સમજી શકશો, મોરબીની જનતા પણ સમજી શકશે કે જે કામ સાવ મામૂલી રૂપિયાના ખર્ચે થઈ શકતું હતું એ કામનો ખર્ચ લાખો અને કરોડો રૂપિયા દેખાડવામાં આવ્યો છે. ત્યારે સૌપ્રથમ આપણે લઈએ મોરબી નગરપાલિકાના હદમાં આવેલ નહેર નહેરુ ગેટ દરવાજાનું લાઇટિંગનું કામ, જે આજે આપણે પણ રાતે નીકળો તો જોઈ શકો છો જે લાઇટિંગ છે એ લાઇટિંગનું કામ ધ્રુવમ ઇન્ટરનેશનલ કંપનીને આપવામાં આવેલું હતું અને એ કામની રકમ પચીસ લાખ એક હજાર બસો ને સત્તાવન રૂપિયાનો ખર્ચ એ લાઇટિંગમાં જે તે સમયે મોરબી નગરપાલિકામાં શાસકોએ કરેલો છે. આ કામ મામૂલી ખર્ચ પાંચથી સાત લાખ રૂપિયામાં થઈ શકે એમ છે, છતાં પણ એનો આવડો મોટો ખર્ચ દેખાડીને ક્યાંક ને ક્યાંક આમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય એવું અમને લાગી રહ્યું છે. જ્યારે બીજી કે મોરબીની અંદર નંદીઘર જે બનાવવામાં આવ્યું હતું, નંદીઘર સમયે જે બનાવવામાં આવેલું હતું ત્યારબાદ ભાજપના ધારાસભ્ય કાંતિલાલભાઈ અમૃતિયાએ જાહેરમાં એવું નિવેદન આપેલું હતું કે આ નંદીઘરની અંદર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે અને તિજોરી ખાલી કરી નાખી છે, આવા શબ્દો માન્ય ધારાસભ્યશ્રી ક્યાંક ને ક્યાંક બોલતા હતા. પણ એ નંદીઘરની માહિતી જો ધારાસભ્યશ્રી પાસે ન હોય તો હું આપ સૌ પત્રકાર મિત્રોના માધ્યમથી નંદીઘરની અંદર જે ભ્રષ્ટાચાર થયો છે એની ડિટેલ આપી રહ્યો છું.
પોર્ટેબલ કેબિન નંદીઘરની અંદર જે મંગાવવામાં આવેલી હતી એ ચાર કેબિનનો હોમ સેવા નામની કંપની પાસેથી એમને ખરીદી કરેલી હતી. એનો ખર્ચ ઓગણચાલીસ લાખ રૂપિયા નંદીઘરના પોર્ટેબલ કેબિનનો ખર્ચ દેખાડવામાં આવ્યો છે. જે નાનું બાળક પણ સમજી શકે કે જે કન્ટેનર કેબિન આજે બિલ્ડરો જે લગાવી રહ્યા છે, જે ત્રણ ચાર લાખ રૂપિયા જેવી મામૂલી રકમમાં મળી રહ્યા છે, ત્યારે એનો ખર્ચ ઓગણચાલીસ લાખ રૂપિયા જેવું બતાવીને ક્યાંક ને ક્યાંક આની અંદર પણ ભ્રષ્ટાચાર થયો હોય એવું અમને લાગી રહ્યું છે. જ્યારે બીજી બાજુ આપણે ભક્તિનગર ઉમિયા સર્કલ પાસે જે નેશનલ ફ્લેગ, આપણો રાષ્ટ્રીય ધ્વજ લગાવવામાં આવ્યો છે, એ રાષ્ટ્રીય ધ્વજને ખર્ચ દસ લાખ એકસઠ હજાર સાતસો ને અઠ્ઠાવન રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. એ કંપની છે ધ્રુવમ ઇન્ટરનેશનલ કંપની. જ્યારે મોરબી નગરપાલિકાની કચેરીને અને ચીફ ઓફિસર ક્વાર્ટરમાં ફર્નિચરનું કામ અંદાજિત બારથી આઠ લાખ બે હજાર આઠસો ને ઓગણીસ રૂપિયા અને ત્રણ લાખ ને પંદર હજાર રૂપિયા જેવો ખર્ચ એ માત્ર ફર્નિચરનો, લુક્સ ફર્નિચરને કામ આપેલું હતું. જ્યારે મોરબી નગરપાલિકાની હદમાં નંદીઘરમાં પશુઓની સુરક્ષા માટે જે શેડ બનાવ્યો એ શેડનો ખર્ચ અડતાલીસ લાખ સત્તાણું હજાર નવસો ને સડસઠ રૂપિયાનો દેખાડવામાં આવેલો છે. તો મોરબી નગરપાલિકાની અંદર આ ટૂંકમાં માહિતી છે. બાકી જે તમામ કામો જે કરવામાં આવેલા છે એ પિસ્તાલીસ ડી હેઠળ. જે પિસ્તાલીસ ડી એટલે શું? પહેલાં તો પિસ્તાલીસ ડી એટલે જ્યારે કોઈ પણ ઇમરજન્સી હોય, શહેરની ઇમરજન્સીની અંદર જે પૈસા વાપરવાના હોય એ પૈસા મોરબી નગરપાલિકામાં જે તે સમયના સત્તાધીશોએ ઇમરજન્સી સિવાય અન્ય કામોમાં વાપરેલા છે, જેની રકમ સાત કરોડ પિસ્તાલીસ લાખ આઠ હજાર આઠસો સિત્યાવીસ રૂપિયા છે. તો ખરેખર મોરબી નગરપાલિકાના મતે કદાચ ઇમરજન્સી રોડ બનાવવાની હશે, કદાચ કમ્પાઉન્ડ વોલ બનાવવાની હશે, પેવર બ્લોક નાખવાની હશે, પણ મારા મતે ઇમરજન્સી જો કોરોના જેવી કોઈ મહામારી હોય, કોઈ હોનારત આવ્યું હોય કે જે કોઈ એવી ઘટનાઓ બની હોય એને ઇમરજન્સી કહેવાય અને એની અંદર જે ખર્ચ કરવામાં જે પૈસા વાપરવાના હોય એ પૈસાનો ઉપયોગ નગરપાલિકાએ બીજી જગ્યા ઉપર કરેલો છે. બીજી બાજુ જે મેઇન હોલ એટલે કે જે ગટરની અંદર જે ગટર ખરાબ હોય એના મેઇન હોલ જે એક્સેસ જ્યાંથી પાણી નીકળતું એ ગટરને બનાવવાનો ખર્ચ વોર્ડ નંબર તેરની અંદર નવ મેન હોલ બનાવવામાં આવ્યા છે અને એનો ખર્ચ સોળ લાખ સત્તાણું હજાર ત્રણસો ને સત્તાવન રૂપિયા મોરબી નગરપાલિકાએ બતાવ્યો છે. તો આપ પણ સમજી શકો કે એક કુંડીને જો નીચેથી તળિયેથી બનાવવામાં આવે આખી અને એવી નવ કુંડી બનાવવામાં આવે તો તો પણ એનો ખર્ચ સોળ લાખ રૂપિયા ન થાય. સોળ લાખ સત્તાણું હજાર રૂપિયા જેટલો ખર્ચ દેખાડ્યો છે એટલો ન થાય. આ તમામ કામો, તમામ ખર્ચ માત્ર સામાન્ય ખર્ચમાં થઈ શકે એવા કામોના ઊંચા ભાવે, ઊંચા ભાવો આપીને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના શાસકોએ ભ્રષ્ટાચાર આચર્યો હોય એવું અમને લાગી રહ્યું છે.
આમાંથી કેટલો ભ્રષ્ટાચાર આચરણ, કેટલું કામ થયું એવું લાગે છે તમને?
અંદાજિત સાત કરોડથી વધુની રકમ ચૂકવવામાં આવેલી છે, કામો થયેલા છે, દેખાડવામાં આવે છે. એની અંદર વધુમાં વધુ બેથી ત્રણ કરોડ રૂપિયાના કામ થયા હોય અને ચાર કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોય એવું અમને લાગી રહ્યું છે.
ત્યારે પણ વિપક્ષ હતો તો વિપક્ષે શું કામ ત્યારે ન આ પ્રશ્ન ઉઠાવ્યો?
વિપક્ષ ત્યારે એક પણ હતું નહીં. બાવને બાવન સભ્યો મોરબીની અંદર નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના હતા.
પણ શહેરમાં તો વિપક્ષ હતું ને,
શહેરની અંદર સો ટકા વિપક્ષ હતું, પણ કોંગ્રેસની અંદર જ્યારે મને પ્રમુખ બનાવવામાં આવ્યો, જ્યારે હું પ્રમુખ તરીકે બેઠો ત્યારે મને એમ થયું કે મોરબી શહેરના જે પ્રશ્નો છે, મોરબી શહેરના લોકોએ જે ટેક્સ ભર્યો છે એ ટેક્સના રૂપિયાનો ખર્ચ ક્યાં કરવામાં આવ્યો છે એ મારી પહેલી ફરજ આવે છે કે મોરબીની જનતાએ જે કરોડો રૂપિયા ટેક્સ આપ્યો છે આ સત્તાધીશોએ ક્યાં વાપર્યા છે. એટલા માટે મેં આ માહિતી માગેલી છે ને આ માહિતીના અનુસંધાને અમને આવું કૌભાંડ લાગી થયું હોય એવું લાગી રહ્યું છે
ત્યારે વિપક્ષ નબળો પડ્યો એવું લાગે તમને?
કે અત્યારે વિપક્ષ નબળો પડ્યો એવું નહીં ન કહી શકાય, પણ વિપક્ષના ધ્યાને આ વાત કદાચ ન હોઈ શકે એવું મને લાગી રહ્યું.
ઓકે, તો હવે આગામી સમયમાં તમે આના માટે શું કરશો?
આગામી દિવસોમાં અમે મોરબી મ્યુનિસિપલ કમિશનરને મળવાના છીએ. આ તમામ આરટીઆઈમાં માગેલી જે માહિતીમાં જે પ્રમુખ સ્થાનેથી જે હુકમો કરવામાં આવેલા છે, પિસ્તાલીસ ડીના હોય કે બીજા કોઈ કામના, એની અંદર જે જે પણ રૂપિયાનો ભ્રષ્ટાચારમાં અમને લાગી રહ્યું છે કે આની અંદર સામાન્ય ખર્ચમાં કામ થઈ શકતું હતું અને ઊંચા પૈસા ચૂકવવામાં આવ્યા છે, એના માટે અમે કમિશનરને મળીશું. અને અમારી માગણી શહેર કોંગ્રેસ તરીકે એવી હશે કે આની એક સમિતિ બનાવવામાં આવે અને આ તપાસ તટસ્થ કરવામાં આવે અને આની અંદર જે કોઈ પણ દોષિતો હોય એની ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે અને એ સમિતિની અંદર જનપ્રતિનિધિ તરીકે વિપક્ષને સ્થાન આપવામાં આવે. કારણ કે ભૂતકાળની અંદર એક સિમેન્ટનું જે કૌભાંડ પણ અમે સિમેન્ટની થેલી પકડી હતી, પણ એની સમિતિના અનુસંધાને કમિશનરે આદેશ પણ કર્યા છે, પણ હવે એનું શું થયું અમને કોઈ જાતનો ખ્યાલ નથી. એટલા માટે આની એક તટસ્થ તપાસ થાય, સમિતિ બને અને વિપક્ષને એમાં સ્થાન મળે એવી અમારી માગણી રહેશે.
કદાચ પિસ્તાલીસ ડી હેઠળના કામ થયા હોય, છે એને સામાન્ય સભામાં મંજૂર કરવાનો હોય છે. આ સામાન્ય સભામાં મંજૂર થયેલું એવું તમારે પાસે માહિતી આવી છે કે કેમ?
જી, અમને પિસ્તાલીસ ડી હેઠળ જે કાંઈ પણ કામો જે તે સમયે સત્તાધીશોએ કર્યા હોય તેને સામાન્ય સભામાં, સાધારણ સભામાં મંજૂર કરાવવાના હોય છે. પણ અમને કોઈ નગરપાલિકામાંથી એવી કોઈ જ માહિતી મળેલી નથી કે આ તમામ કામોને સાધારણ સભામાં મંજૂરી આપેલી છે કે કેમ.
કે જો ન હોય તો આની સામે કોઈ કાર્યવાહી થઈ શકે, રિકવરી પણ થઈ શકે?
બિલકુલ ન હોય તો અમે આના કમિશનરશ્રીને મળીને આમાં જે પણ કાયદેસરની કાર્યવાહી થતી હશે, ફરિયાદી પણ જો બનવાનું થતું હશે તો કોંગ્રેસ પક્ષ બનશે. મોરબીની મુખ્યમંત્રી આવાસ યોજનાની પણ માહિતી અધિકારના નિયમ હેઠળ અમે માહિતી માગેલી હતી, ત્યારે મુખ્યમંત્રી આવાસ યોજનામાં જે કાંઈ પણ બાંધકામ થયું છે એની અંદર જે કામધેનુ પાર્ટી પ્લોટની પાછળ જે આવાસ યોજના, જે આવાસના મકાનો બનેલા છે એની અંદર આજે પણ રહેવા લાયક નથી. એનો ડ્રો થયો છે, એ ડ્રો થયો છે, તમામ લાભાર્થીઓની યાદી અમારી પાસે છે. લીલાપર રોડ ઉપર જે લોકોને આવાસ આપવામાં આવેલા છે એ લોકોની તમામની અમારી પાસે યાદી છે. પણ ક્યાંક ને ક્યાંક મુખ્યમંત્રી આવાસ યોજનાના કોન્ટ્રાક્ટરને ટોટલી પેમેન્ટ આપી દેવામાં આવ્યું છે અને અમુક ટકા રકમ બાકી રાખવામાં આવી છે એવી અમને માહિતી મળી રહી છે. ત્યારે તાત્કાલિકના ધોરણે આ આવાસ યોજનાનું કામ પૂર્ણ કરાય એટલા માટે અમે આવતા દિવસોમાં કમિશનરને મળીશું.
તમારે.